પોન્ઝી સ્કીમના નામે ઊંચું વળતરની લાલચ આપીને છેતરપિંડી કરવાનો કારસો જે છે તે સામે આવ્યો છે. બીઝેડ એટલે ભૂપેન્દ્રસિંહ ઝાલા ગ્રુપમાં સીઆઈડી દ્વારા તપાસ ચાલી રહી છે. બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા વિરુદ્ધ તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. અરવલ્લી બાદ મહેસાણાના વિજાપુરમાં બીઝેડ ગ્રુપ પર સીઆઈડીના દરોડા. સાબરકાંઠાથી પોન્ઝી સ્કીમ ઓપરેટ કરતા ભૂપેન્દ્રસિંહ ઝાલાની ઓફિસ પર તપાસ કરવામાં આવી છે. વિજાપુરના અક્ષર આર્કેડ ખાતે આવેલી બીઝેડ ગ્રુપની ઓફિસમાં તપાસ હાથ ધરવામાં આવી છે.
મેં લાખ રૂપિયા રોક્યા હતા, એમને 2% મને આપવાનું કીધું હતું. 2 મહિના માટે રોક્યા હતા, 2 મહિના પછી પરત પાછા આપી દીધા હતા એમને.
કેટલા લાખના કેટલા આપ્યા તમે?
લાખના જો ને સાહેબ, 2% લેખે એટલે 2000 વ્યાજ થાય, 4000 આપ્યા હતા એમને. 2 મહિના પછી પરત પાછા આપી દીધા એમને. આમાં જે એજ્યુકેટિવ હતા એ મારા મિત્ર જ હતા. મારા અહીંયા સલૂન છે, સલૂન કસ્ટમર છે, રોજ આવતા જ હતા. એ રીતે વાત કરી હતી, રોકો સારું છે.
બીજી કેવી કેવી સ્કીમો તમને કોઈ જણાવેલી કે ભાઈ આવી સ્કીમો છે?
ના, બીજી કોઈ સાહેબ નથી જણાવ્યું.